એ આજે રાજા રે બોલાવે પરધાન આવી અરે. આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવી અરે. અરે મહારાજા, અત્યારે બોલવાના કારણ?
અરે પ્રધાનજી, અપરાધના માલિકા કેમ ચાલી રહ્યું છે?
બરોબર જ ચાલી રહ્યું.
અરે પ્રધાનજી, જો બરોબર ચાલી રહ્યું છે ને તો ઘણો સમય થઈ ગયો છે, આપણે નરક ચર્ચા નથી ગયા, તો ચાલો આપણે ઘોડે અસવાર તૈયાર કરો.
તૈયાર જ છે.
આજે રાજાને પરદાના બને ચાલી રે, ચાલિયા નગર ચર્ચા મુજાર, રાજા ને પરદાના બને ચાલી રે.
હે વાવલણી કરવા હાયલા ખેડૂત ભાઈ, વાવલણી કરવા હાયલા રે, વાવલણી કરવા હાયલા ખેડૂત ભાઈ, વાવલણી કરવા હાયલા રે. ઉત્તરમાં વીજળી ચમકે ખેડૂત ભાઈ, ઉત્તરમાં વીજળી ચમકે રે. ઝરમર ઝરમર મેહુલિયો વરસે, ઝરમર ઝરમર વરસે રે. સામેથી મળ્યા અજમલ રાજા, અવરા તુફાન થાય રે. અરે મોટા ભાઈ, આપણે બંને ભાઈ વાવણા કરવા જાય છીએ તો સામેથી અજમલ રાજાની ઘોડેસવારી આવે છે. તો અજમલ રાજા પાપે પેટે વાંધ્યા છે, તો જો વાંધ્યાના સુખ લઈને આપણે બંને ભાઈ વાવણા કરવા જાય તો આપણા ખેતરની માલિકો અન્ન કે અન્નનો દાણો કાંઈ ન ઉગે. તો ચાલો આપણે બંને ભાઈ અવરું ફરીને ઉભા રહીએ.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓ આપણી ઘોડે અસર જોઈને શા માટે આરું ફરીને ઉભા રહી ગયા છે?
જી મહારાજા.
તપાસ કરો.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, તમે અમારા મહારાજાને ઘોડો જોઈને શા માટે અવરું ફરી ગયા?
એ ઓરણીને દાંડવો ઘેર ભૂલા પ્રધાનજી, ઓરણીને દાંડવો ઘેર ભૂલા
ઓરણીને દાંડવો તમારી સાથે ખેડૂત ભાઈ, ઓરણીને દાંડવો તમારી સાથે રે.
બીએ બિયારણ ઘેર ભૂલા પ્રધાનજી, બીએ બિયારણ ઘેર ભૂલા રે.
બીએ બિયાણ તમારી સાથે ખેડૂત ભાઈ, બીએ બિયાણ તમારી સાથે રે.
હાથે પરોના ઘેર ભૂલા પ્રધાનજી, હાથે પરોના ઘેર ભૂલા રે.
હાથે પરોણ તમારી હાથમાં ખેડૂત ભાઈ, હાથે પરોણ તમારી હાથમાં રે.
ખંભા કરો દાબરો ઘેર ભૂલા પ્રધાનજી, ખંભા કરો દાબરો ઘેર ભૂલા રે.
કંભ કેરો દાબરો તમારી કંભે ખેડૂત ભાઈ, કંભ કેરો દાબરો તમારી કંભે. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ તમારી પાસે છે તો શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, જો અમે સત્ય કહેશી તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને પ્રધાનજી?
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એમ છે, અમે સત્ય બોલશી તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે.
અરે પ્રધાનજી, જો ખેડૂતભાઈ સત્ય બોલશે ને તો રાજમાંથી સવા લાખ ઇનામ મળશે, અને જો જૂઠું બોલશે ને તો સંકટ જેલને હેઠળના માર પડશે.
અરે ખેડૂત ભાઈ, જો સત્ય બોલશો તો રાજમાંથી સવા લાખ રૂપિયા ના મળશે, જો જૂઠું બોલશો તો સંકટ જેલને હેઠળના માર પડશે.
અરે પ્રધાનજી, અમે એક નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી એમ કહે છે કે અજમલ રાજા પાપી પેટે વાંધિયા હે.
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એમ છે, અમે એક નથી કહેતા, આખી આ પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા વાંજી હશે.
અરે ખેડૂત ભાઈ, અરે પ્રધાનજી, ખેડૂતભાઈને જઈને કહો, આજે લાછા લક્ષ્મી સગુણા જેવી ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેમ અજમલ રાજા પેટના વાંજ્યા કહેવાય?
અરે ખેડૂત ભાઈ, આજે લાછા લક્ષ્મીને સગુણા જેવી ત્રણ દીકરી હોય હોય છતાં કેમ અજમલ રાજા વાંજિયા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખું આવે અને કાલે ઉડી જાય તો બાડો કે બોબડો પણ એક પણ પુત્ર હોય ને પ્રધાનજી, તો પ્રધાનજી રાજનો વારસદાર થાય, ને એક સમય તમારા પોકરણગઢને તાળા લાગશે.
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એમ છે કે દીકરી તો પારકા ઘરની ઠાપણ કહેવાય. આજે પાંખો આવે કાલે ઉડી જાય. જો લૂલો લંગડો બાડો બોબડો એક પુત્ર હોય તો રાજનો વારસદાર થાય, એક દિના સમયમાં રાજને તાળા લાગે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈનું કેવું સત્ય છે, માટે રાજમાંથી ઇનામ આપો.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, રાજમાંથી ઇનામ લઈ જાઓ.
ઇનામ લઈને ઘેર હાયલા ખેડૂત ભાઈ, ઇનામ લઈને ઘેર હાયલા, સવરા તું કન થાય રે ખેડૂત ભાઈ, સવરા તું કન થાય રે.
અરે પ્રધાનજી, આપણે અહીંયા સુધી આયા તો આપણને આટલું જાણવા જેવું, માટે આપણે ઘોડેસવાર આગળ વધારો.
જી મહારાજા. બહુ સારું.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, ચાલિયા નગર ચરચ મુજાગ, રાજા ને પ્રધાન બને ચાલી અરે.
એ જ રે મારી કાઠિયા કાઠિયાવાડમાં
હા રબારી, હા.
અને મારી કોક દે અને ઈ ભૂલો ભૂલો પડે મારા ભગવાન, પણ તાને કરું મારો મોઘેરો મહેમાન. અરે રે ઈ તો સરગ રે ભૂલાવું તને સામાન. હું રે રબારી રે મારવાડ દેશનો, હું રે રબારી રે પોકરણ ગઢનો, રેતી નારણમાં હું તો ગાડ બકરા ચારતો, એ ઠાકર ભરોસે જીવન જીવતો રબારી રે મારવાડ દેશનો. હા, મારા દેશમાં તું કઢાયો હે, મારે માલ ઢોર લઈને પરદેશ જાવ તે લાવ મારી રબારણને બોલાવ. આહાજે રબારી બોલાવે રબારણ આવજો રે, એ જી તારો રબારી બોલાવે રબારણ આવજો રે, આવજો રે તીનારણ રે રબારી, રબારી બોલાવે રબારણ આવજો રે.
હેજી ભર્યા સમુંદર છલક્યા દેવાની આવે વાગડની યાદ કાનાની જાગીએ.